ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય હાલોલ ખાતે વિદ્યાર્થીઓ અને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિઓ સાથે સંવાદના માધ્યમથી કૃષિ વિષય મહત્વના પાયાઓ રજૂ કરાયા હતા. પ્રાકૃતિક કૃષિ ભારતના યુવાનો માટે આશા અને પ્રેરણાનો આધાર છે. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય હાલોલ ખાતે પેટ્રિયટ ક્લબ ઓફ ઇન્ડિયાના સ્થાપક અધ્યક્ષ ડોક્ટર કમલેશ શાહ, વિવેક ક્લબના સ્થાપક અધ્યક્ષ શ્રીમતી પલ્લવીબેન શાહ અને નામાંકિત કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર ગિરીશ ચાસકર દ્વારા પ્રેરક મુલાકાત અને સંવાદ યોજાયો હતો. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય, જે પ્રાકૃતિક ખેતીના શિક્ષણ, સંશોધન અને પ્રચારના ક્ષેત્રે અગ્રણી છે, મહાનુભાવો દ્વારા મુલાકાતથી ગૌરવાન્વિત થયું હતું. આ પ્રેરક મુલાકાતે વિદ્યાર્થીઓ અને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિઓ સાથે સંવાદના માધ્યમથી કૃષિ વિશે મહત્વના પાયાઓ રજૂ કરાયા હતા. રિપોર્ટર કિરણ ગોહિલ, હાલોલ.